ના માનવી. આ ધોળા માથા વાળાને ભૂઈ નહીં કે એનું કાંઈ નહીં. હા, એ કાળા માથાના માનવી. હા, સાયર તીરકુ નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા. તમારો પગ ભાંગી જાય ને ઘેરે આવીને કોઈક હાથ પેટીના વખાણ કરે, ધ્યાન વખાણમાં ન રે, હબાકા નીકળતા હોય ન્યારે. હા, પીડ છુપે નહીં, સુખ સુનાયા. ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જો બનાયા. તમે ઓલવો બસ બાંધીને ગીરના જંગલમાં જાઓ, છ મહિનાનું સિંહનું બચ્ચું હોય ને ઈ છુપાય નહીં. શું કામ છુપાય? એને સિંહ ન કહેવાય, ડાલા મથા ડણીકું દેતા હોય. આ મુંબઈ એક ભાઈ કે સિંહ જોવાથી શું ફાયદો? કીધું આંખોના નંબર વૈયા જાય, દોઢ હોય ને જીરો થઈ જાય. હા હા, પગની રગુ મોકરી પડી જાય વગર દવાઈએ. માણામાં તાકાત કેટલી ભીં પડે તો ખબર પડે. એટલે બેઠા છે હમણાં હડકાયું કૂતરું આવે તો કપાસી વાળો હવની આગળ હોય, ડાફું મારે જતા હોય. એક ભાઈ એના છોકરાને કે માથું બહુ દુખે, બાજુવાળા મહેશભાઈ ત્યાંથી બામ લેતો આવ્યો. તો એ ગયો ગયો એવો છોકરો પાછો આવ્યો. એ કે મહેશભાઈ કે બામ ખલાસ થઈ ગયું છે. તો હું તો હું તો કે હવે પાડોશીમાં માણસાઈ મરી ગઈ છે, આપણા કબાટમાંથી લાય. હવે આ માણસાઈ તો કેમાં મરી ગઈ મારો ભગવાન જાણે. આ હાથ પેટીની ડબ્બી છે, આ માણસાઈ મરી ગઈ ને એટલે કાટવી પડી, ને કાટ જ નહીં હજી એમ. હા, પછી એના કબાટમાં ડબ્બી કાઢી, બોલો, બામ લગાડ્યું. એને ઘરવાળીએ કીધું કે ભાઈ બામ ને બામ ન હોય. હા, માયનો નહીં. દવાખાને એક જણો ગયો, ત્રણ દાંત પડી ગયેલા, લોહીના કોગળા નીકળે. ડોક્ટર કે શું થયું? તો કે મારી ઘરવાળીએ હુકડી બનાવીને તે ખાતી બટકા એટલે ત્રણ દાંત વૈયા આવ્યા. આને ડોક્ટર ખારા થયા. એ કે તો ના પાડી દેવાય, નો ખવાય. હા, ઓલો કે નો ખાવ ને તો બધાય પડી જાય. તો હજી સાહેબ તમે એ રૂપ જોયું નહોતું તે દીનું. હા હા, આંબેલું મારે. હા, આ તો તઈને જ પૈતું કોઈ એટલે તો વહી જા, માટે દવા આપી દો. હા, ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જો બનાયા. હાથીનું બચલું મોટું થાય પછી દાંત છુપાવી ન શકે. હાથીના બચલાને મદનિયું કહેવાય. મદનિયું તળાવે પાણી પીવા ગયું તો ઉંદર નીકળ્યું. હા, તો ઉંદરને મદનીએ પૂછ્યું, એલા તારી ઉંમર કેટલી? કે છ મહિના. તો મદનિયું કે મારી ઉંમર એ છ મહિના, તો હું આવું રૂષ્ટ પુષ્ટ ને તું આવડું કેમ? તો ઉંદર કે તબિયત ક્યાં બરોબર રીએ ભાઈ, જન્મથી માંદો, મૂળ જાય તો દેવી એ નથી કેતો.
પશુ પંખી જંગલમાં ભેગા થયા ને અમલ ની મહેફિલ જમાવી, એમાં ઉંદર પી ગયો અમલ. હા, અને બિલાડી નીકળી ને તો બે પૈકી હથે છે ને સીટી મારી ઉંદરે. આ અને બિલાડીનો મગજ ગયો કે આ તો આ આ અમલની મહેફિલ છે એટલે બાકી આઈને દાંત કાટ પાડી નાખો એક ઝાપટ ભેગી. આ ઉંદર ફૂફાડો મારતો મારતો હું કે હવે જા બેબી જા, હવારે વળી કોક કહે કે અમલના કેફમાં લેડીઝ ઉપર હાથ ઉપાડ્યો. હા હા, આને ચકરી મારી ગયો બે ત્રણ તો ટબા જેવી આંખું ને. હા હા, હું અમલ તો રાણા રાવતા પીવે, અમલ સુરા ખાય, લુખું ભોજન ને નાર કભારી જા તાકું અમલ નાય. રાજકોટમાં અમારે ફરસાણ વાળે દુકાન ખોલી તો એક ભાઈ આવીને ઉભો રહ્યો, ગરમ જલેબી બનાવી દો, એક કિલો બનાવી દઉં કે. લોટામાં કાણું પાડેલું, લોટો આમ આથાનું ભરી અને આમ ઘૂંચરા પાડવા માંડ્યો. તો કેડે હાથ દઈને ઊભો ઊભો કે કેટલા વર્ષથી આ ધંધો કરો? કે ચોવીસ વર્ષ થયા. એ કે ચોવીસ વર્ષ થયા તો હજી સીધી જલેબી બનાવતા ન આવડ્યું, હજી આમ કુંડાળા તાણો લાઈ લોટો મારી પાસે એમ કે બકડીયામાં આમ સીતા લીધા મારી આવડી આવડી જલેબી. આ ઓલો કે આની સાઈઝ ફેરીમાં આ જલેબી ખાતા હોય એવું નહીં લાગે, ખીલા હારીના કટકા શું હોતા હોય એવું લાગે. રેવા દ્યો કે. હા હા, તમે જો જલેબી ઘૂંચડું હોય તો જ સારું લાગે ને. હા, એ કઈ આમ લાંબી હારી લાગે, લાડવો ગોળ જ સારો લાગે. લાડવાનું દૂધી જેવો લાંબો કરો લ્યો, હા લાડવાનું માયતમ વયું. હા, ભરેલ દૂધીનું શાક ન કરે કઈ બાઈ, રીંગણાનું હાલે, કારણ કે નકર તો ઓલા ટોપ મૂકવો પડે ને. આ તો કઈ બકડિયામાં તપેલીમાં થમાય નહીં ભરેલ દૂધી, અને સરિયું લઈને તો ખાવા જવું પડે આપણે. હા હા, પંદર જણા વયસમાં એક ભરેલ દૂધી પડી હોય. હા, અને રીંગણા કારેલા એ બધા માપે પડ્યા સારું લાગે. અમુક તો ભાઈ હા હવે વહીને મારી એવા કહેવાય માપ બારા થઈ ગયો. હા, કઈ આપણને એમ થાય કે બાજીને કારેલા ભરીને બનાવ્યા છે. આ અમુક જોવા જેવું. હા, સાયર તીરકુ નીર છુપે નહીં, પીડ છુપે નહીં, સુખ સુનાયા ગીર મેં સિંહ સગીર છુપે નહીં, ગજ દંત છુપે નહીં, જોબન આયા પર હિત પ્રતિ રતિ સંત છુપે નહીં. જેના જીવનમાં બીજાનું હિત વણાયેલું એવા સંતો એ કોઈ દી છુપા ન રહી શકે. જબુબાઈ માં જબુબાઈ માં કહે છે કે નિરખતા નેણા હરખે મટે મનડાની ડોળ, એવા હાચા સંતોને માથે ભક્તિ કેરા મોળ.
હા, અને રેવતા ચડમાં કૃષ્ણ છુપો ન રહી શકે અને યુદ્ધના ટાણે કવિનો સુરય છુપો ન રહી શકે. મોતને મંગલમાં ફેરવી નાખે એનું નામ કવિ. અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બે, કાં કવિ અને કાં કીર્તાર. જય સિયારામ.